Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાસણા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ખોદકામ કરવામાં આવેલ ખાડામાં બાઇક સવાર યુવક પડ્યો હતો. બાઇક સવાર ત્યાંથી પોતાના કામ અર્થે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક સીધો કોર્પોરેશનના ખોદેલા ખાડામાં પડ્યો હતો. ખોદેલા ખાડામાં બે શ્રમિકો કામ કરી રહ્યા હતા. તેમના ઉપર બાઇક પડતા તેઓને નાની મોટી ઈજા થઈ હતી. કોર્પોરેશન દ્વારા આવા ખોદકામ કરતા ખાડા ઉપર બેરિકેડ ન લગાવવાના કારણે આ બનાવ બન્યો હતો, જેમાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. આવા રસ્તા પર ખોદેલા ખાડા મોટી દુર્ઘટનાને પણ આમંત્રણ આપી રહ્યા છે તેવું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું.
આ ખાડો ખોદવાનું કામ કર્યું. મેં અહીંથી જતો હતો, પછવાડથી કંઈ સુરક્ષા માટે કંઈ નહોતું મૂકેલું. એના પર પછવાડથી ડમ્પરવાળાએ મને ઠોકી દીધી ગાડી.
તમને કોઈ જગ્યાએ ઈજા?
મને ઈજા નહીં, પણ મારી ગાડી બધી ટોટલ લોસ થઈ ગઈ છે.
તો શું કહે છે વીએમસી વાળાને?
વીએમસી વાળા તો જો આ ને ડમ્પર વાળો ભાગી ગયો છે. એના શેઠ લોકો વાત કરે છે.
શું નામ તમારું?
હા.